નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો કુંભ રાશિના મારા પ્રિય મિત્રો, દુશ્મને તમારા ઘરમાં તાંત્રિક વિદ્યા કરી છે. સાવચેત રહો, કારણ કે તમારો આ સંબંધી દર વખતે તમારા ઘરે આવે છે અને કોઈના કોઈને બહાને ઘોરતંત્ર કરી ચાલ્યા જાય છે. તમે આ વાત પણ ક્યારેય શંકા ન કરી, પણ મિત્રો આ વખતે આ શત્રુએ સ્મશાનમાં એક ઢીંગલી પર તાંત્રિક વિધિ કરી છે અને પછી તે ઢીંગલીને તમારા ઘરના ખૂણામાં છુપાવી દીધી છે. ઘરના લોકો વચ્ચે ઝઘડા થાય એ માટે તમારા ઘરના બાળકો ખૂબ તોફાન બની રહ્યા છે. તમારા ઘરમાં રોજે રોજ ઝઘડા થાય છે, ફક્ત અને ફક્ત માત્ર આ દુશ્મનના કારણે. કારણ કે જો આ દુશ્મન મિત્ર છે તો તે બીજો કોઈ નહીં પણ તમારો પોતાનો જ વ્યક્તિ છે, જે કોઈને કોઈ બહાને તમારા ઘરે આવે છે. અને મિત્રો ખૂબ જ ખતરનાક અને ઘાતક મેલી વિદ્યા છે. તમારા ઘરમાં યુક્તિઓને જોડણી કરે છે અને પછી છોડી દે છે, જેના પરિણામે મિત્રો તમારા ઘરે દરરોજ મોટી આફતો આવે છે. જો તમે હજી પણ કાળજી ન રાખો અને જો તમે હજી પણ સ્વજનને દુશ્મન તરીકે ઓળખશો નહીં તો મિત્રો ટૂંક સમયમાં તમારો આ પરિવાર બરબાદ થઈ જશે, તમારો અને તમારા પરિવારનો નાશ કરશે. તે સમયસર આવશે અને તમને ખૂબ જ કાળજી લેવી પડશે, કારણ કે તેણે તમારા ઘરમાં જે ઘાતક તાંત્રિક ઢીંગલી છુપાવી છે તે ખૂબ જ ખતરનાક છે, જેના કારણે તમારા ઘરમાં ઘણી બધી ભૂત પ્રેત પણ આવી રહી છે. તો તમારા ઘરને ઘણા આશીર્વાદ આપવા આવ્યા છે, તો તમારું ઘર ભૂત પ્રેતથી ઘેરાયેલું છે અથવા તો તમારા ઘરની અંદર બધી નકારાત્મક શક્તિઓ આવી ગઈ છે, જે આ દુશ્મન તમારા પર દરરોજ કરી રહ્યો છે. મિત્રો જ્યારે તમે આ દુશ્મનનું નામ સાંભળશો ત્યારે તમે પણ ખૂબ જ દુઃખી થશો. તે વધુ આઘાતજનક છે. જ્યારે તમે આ દુશ્મનના નામ પર રડશો ત્યારે તમારું આંસુ રૂકશે નહીં, કારણ કે આ તમારો એ જ દુશ્મન છે જેને તમે પોતાનો માનો છો અને જેના પર તમે ઘણો ભરોસો કરો છો. કારણ કે જ્યારે તમારા પોતાના તમને દગો કરશે ત્યારે ચોક્કસપણે તમારું હૃદય તૂટી જશે. સાથે જ મિત્રો તમને ઊંડો આઘાત પણ લાગશે. પરંતુ મિત્રો હિંમત રાખો, તમારે આજનો વિડીયો શરૂઆતથી અંત સુધી જોવો જ પડશે, કારણ કે મિત્રો આ વિડીયોમાં હું તમને ખૂબ જ કડવું સત્ય કહેવા જઈ રહ્યો છું, કારણ કે તમારા પોતાનો મિત્ર અને સફળ થતા જોવા નથી માંગતો. આ વાતને મેં તમને ઘણીવાર કહી છે, પણ આજે હું તમને સત્ય કહીશ. મારા પર વિશ્વાસ કરો, મેં આ પહેલાં ક્યારેય કહ્યું નથી, ન તો ભવિષ્યમાં કોઈ તમને કહ્યું હશે. આખા યુટ્યુબ પર કોઈએ તમને આવી માહિતી નહીં આપી હોય. હું જાણું છું કે તમે તમારા ખરાબ નસીબને ખૂબ કંટાળી ગયા છો. તમારો ભાગ્ય મિત્ર એટલે ખૂબ ખરાબ છે, ક્યારેય જાગતો નથી, તમારું ભાગ્ય ક્યારેય ચમકતું નથી. સમજો કે તમારું ભાગ્ય કાળા કોલસા જેવું છે, જે ક્યારેય ચમકતું નથી મિત્રો. પરંતુ એક વાત ધ્યાન રાખો કે કાળા હીરા કોલસામાંથી જ નીકળે છે અને આ મારી ગેરંટી છે કે આજનો વિડીયો જોઈને પછી તમારું નસીબ ચમકવા લાગશે, કારણ કે આજે હું તમને તે સંબંધી, તે દુશ્મન, તે બેવડા મિત્ર, તે ખતરનાક પાડોશીનું રહસ્ય કહીશ. તેનું નામ પણ આજે અમને જાહેર કરવામાં આવશે, તેથી ચિંતા કરશો નહીં, હું આખી વાત જાહેર કરીશ. ગુપ્ત મિત્રો, તો તમારે બાળકોની સુરક્ષા જોઈતી હોય તો આજનો વિડીયો શરૂઆતથી અંત સુધી જોવો પડશે, જો તમે તમારા માતા પિતાની સુખાકારી ઈચ્છો છો, તમે તમારી પત્ની અથવા તમારા પતિની સુખાકારી ઈચ્છો તો તો આજનો વિડીયો પૂરો જુઓ, કારણ કે મિત્રો આ વ્યક્તિ ખૂબ જ દુષ્ટ મન ધરાવે છે. તેના મિત્રો ધૂર્તન તમે ક્યારેય નોટિસ પણ કરો છો અને તે વ્યક્તિની યુક્તિઓ ઉપયોગ કરે છે. આવો મિત્ર, આ વ્યક્તિ એટલો ખતરનાક અને એટલો બદમાશ છે કે તમારા ઘરે અને તમારા ઘરમાં તમારી સામે આવે છે, તે તંત્ર મંત્ર કરે છે, મેલી વિદ્યા કરે છે અને તમને ખબર પણ પડતી નથી. કારણ કે મિત્રો તમે એક છો નિર્દોષ વ્યક્તિ, મિત્રો તમે આ વ્યક્તિને તમારી પોતાની સમજો છો, તો પછી તમે આ કેવી રીતે કરી શકે? તમને એ વ્યક્તિ પર શંકા થશે અને તમારા મિત્રો આ વ્યક્તિને ખોટી નજરે જોશે. પણ આ વ્યક્તિ ખૂબ જ ચાલાક છે. આજે આવો મેં તમને આ વ્યક્તિ વિશે સત્ય કહું હોત, પણ હું જાણું છું મિત્રો તમે રોજ એવા લોકો મળે છે, તમારા ઘરે આવે છે, દરરોજ ઝઘડાઓ થઈ રહ્યા છે, તમે સમસ્યાનું કારણ બની રહ્યા છે. મિત્રો જે લોકો આર્થિક સમસ્યાઓથી ઝઝૂમી રહ્યા છે, તમે કદાચ દેવાની સમસ્યાથી ઝઝૂમી રહ્યા છો. આ વસ્તુઓનું કારણ હોઈ શકે છે. આ વસ્તુઓનું કારણ આ વ્યક્તિ છે, કારણ કે આ વ્યક્તિ તમારી દુશ્મનીમાં તાંત્રિક પણ બની ગયો છે. મિત્રો જાણો, તમારી પાસે એવા દુશ્મનો નથી કે જેની સાથે તમે શ્રેષ્ઠ રીતે વાત કરો. આ મિત્રો તમે છો કે દરેક સાથે લઈ જાય છે અને દરેક વ્યક્તિને મદદ કરો છો. તમે ભલા ગમે તેટલા દિલથી તૂટી ગયા હો, તમે મિત્રો હજી પણ તે વ્યક્તિ માટે શક્ય તે બધું કરી રહ્યા છો, કારણ કે તમે ખૂબ જ દયાળુ છો. આના જેવું છે, તમારે તમારા જેટલો પ્રેમ કરનાર વ્યક્તિ ક્યારેય નહીં મળી શકે, જેના પર તમે દિલથી ભરોસો કર્યો છે. મિત્રો આવું અવારનવાર થાય છે. દોસ્તો ઘરમાં કેટલીક એવી વસ્તુઓ બની રહી છે જે મંત્રો પર આધારિત છે. હું તમને કહીશ કે તે કઈ વસ્તુઓ છે જેના પર તાંત્રિક ક્રિયા કરવામાં આવી છે. આ તમારા દુશ્મનો છે, તેઓ કોઈ પણ બહાને તમારા ઘરે આવે છે અને તમારા ઘરમાં મંત્રો બાંધીને મોકલે છે. અહીંને ત્યાં દબાવો ત્યાં અને દૂર જાઓ. મિત્રો અફસોસ છે કે તમે ખબર પણ નથી કે તમારા ઘરમાં વસ્તુઓ છુપાઈને કોણ ગયું છે. તમે મિત્રો જ્યારે તમે ધ્યાનપૂર્વક શોધવાનો પ્રયાસ કરો છો ત્યારે તેઓ તમારા ઘરમાં છે અને મળી જશે. પણ મિત્રો ત્યાં સુધીમાં તમારા અંતમંત પોતાની અસર બતાવી ચૂક્યા હશે. મિત્રો ત્યાં સુધીમાં આ બધી બાબતો તમને બરબાદ કરી ચૂકી હશે. પણ હજુ સમય છે, હું તમને જે પણ કહું તે તમારે ખૂબ જ ધ્યાનથી સાંભળવું પડશે. મિત્રો આગળ વધતા પહેલાં હું એક નાનકડી વિનંતી કરવા માગતો હતો. હું તમારા લોકો માટે દરરોજ મહેનત કરીશ અને બદલામાં હું તમારી પાસે કંઈ માગતો નથી. હું ફક્ત એક નાનકડી લાઇક માગીશ અને વિડીયો જોઈ શકો છો. હું તમારા લોકો માટે વધુ સારા વિડીયો લઈને જોઈ શકો છો. તો કૃપા કરીને આજનો વિડીયો લાઇક કરવાનું ભૂલશો નહીં અને નીચે આપેલ કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી લખો જય ભોલેનાથજી, જય બજરંગબલી, અને હનુમાનજીના આશીર્વાદ પણ તમારા પર રહેશે. તો બસ જય બજરંગબલી આમ લખો. તેઓ આપણે ઈર્ષ્યા થવા લાગે છે. એટલે કે જ્યારે આપણે પ્રગતિની સીડી ચડવા માંડીએ છીએ, જ્યારે આપણે સફળતા મેળવવાનું શરૂ કરીએ છીએ, ત્યારે આપણને આપણા જ લોકો નજરમાં ખીજવી માંડીએ છીએ, જે અજાણ્યા લોકોથી નજર નથી પડતા. અમારી મહેનત પણ લોકો અમારી સફળતા ત્યારે જ દેખાવે છે. મિત્રો તમારા સંબંધો તમે તમારી આસપાસના લોકો કરતાં વધુ પ્રગતિ પ્રાપ્ત કરશો તો તમારી સફળતા તમારા મિત્રોની નજરમાં ખીજવા લાગશે અને તેઓ તમને નીચે લાવવા અને તમારી પ્રગતિને રોકવા માટે કોઈ પણ હદ સુધી જઈ શકે છે. કોઈ ઢીંગલી પર તંત્ર મંત્ર કરતા મિત્રો, તમારે ધ્યાનમાં રાખવાની સૌથી અગત્યની બાબત એ છે કે તમારા ઘરમાં કે તમારી સાથે કેટલીક વિચિત્ર ઘટનાઓ બની રહી છે. જો એ ઘટનાઓ બની રહી હોય તો તમારે સમજવું જોઈએ કે તમારા ઘરમાં ક્યાંક ઢીંગલી પર કોઈ જાદુ કે કોઈ તાંત્રિકનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તો તમે કેવી રીતે ખબર પડશે કે આવો ધ્યાનથી સાંભળો, જુઓ હું પહેલાં છો તમારા ઘરમાં અને તમારી જાત પર એક વસ્તુ પર ધ્યાન આપો અને તે છે શું તમારા ઘરમાં પહેલું બધું ઠીક ચાલતું હતું અને અચાનક તમારા ઘરમાં બધું ઊંધું થવા લાગ્યું છે. અને પહેલાં તમારા ઘરમાં બધા લોકો સાથે રહેતા, કુટુંબમાં એકતા હતી, કુટુંબ સાથે મળીને ખુશીઓ પણ હતી, પણ અચાનક કોઈનું ધ્યાન એવી રીતે પડવા લાગ્યું છે, તમારા ઘરમાં લડાઈ ઝઘડા થવા લાગ્યા છે, ઘરમાં ખૂબ બકબક થવા લાગી છે, ઘરની વ્યક્તિઓ ગાંડા જેવું વર્તન કરવા લાગી છે, ઘરની વ્યક્તિઓ તમારી કે બીજા કોઈની વાત સમજતી નથી. તો સમજો તમારા ઘરના બાળકો પાગલોની જેમ વર્તવા લાગ્યા છે, તે વધુને વધુ તોફાન કરવા લાગ્યા છે, જેઓ તમારું માનતા નથી અને અપશબ્દો જેવી વાતો પણ કરવા લાગ્યા છે. ઘરની સ્ત્રીઓ પણ ખૂબ જ જો તમારે વધુ ખરાબ વર્તન કરવા લાગે છે તો તમારા ઘરમાં ઘણી બધી બીમારીઓ આવી જશે. ઘરના દરેક વ્યક્તિને કોઈને કોઈ રોગ થશે, આ ધંધો ઠપ થઈ જશે. ખૂબ જ સારા બાળકો તમે પ્રગતિ કરી રહ્યા હતા પણ અચાનક ધંધા પર મિત્રો કોઈ અકસ્માત થાય તો નુકસાન થશે. માન્યતા એવી છે કે જો તમારા ઘરમાં અચાનક કોઈને કોઈ જાદુ ટોના કરી નાખ્યા હોય, કોઈ તાંત્રિક ઢીંગલી તમારા ઘરમાં ફેંકી દીધી હોય તો છુપાવી દીધી હોય તો સૌ પ્રથમ તમારે તમારી ઘરની સંભાળ લેવી જોઈએ. મિત્રો, તમારે વારંવાર તપાસ કરવી પડશે છે. મિત્રો, જેઓ આપની ઈર્ષ્યા કરે છે અથવા આપના સ્પર્ધાત્મક મિત્રો એટલે કે આપણે તકરાર થાય છે, તેઓ કોઈ પણ બહાને આમ ઘરે આવે છે અને તેઓ માન આપતા જોઈએ છીએ. ચાલો છીએ તમારા કોઈ સંબંધી અથવા પાડોશી અથવા તમારા કોઈ મિત્ર અથવા તમારા કોઈ હરીફે જે કેમ તમારા કેટલાક કમ્પ્યુટર ચોરાઈ ગયા છે અને મળવા કોઈ બહાને તમારે ઘરે આવે છે, તે ત્યાં ન હોવાનું બહાને આવે છે અથવા તમારી સુખાકારી વિશે પૂછે છે અને થોડો સમય રહે છે અને તમારી સાથે સરસ રીતે વાતો કરશે અને તમારા મિત્રો સાથે તાંત્રિક વિદ્યાઓ કરશે, જેના કારણે પ્રગતિ થશે, તમારા ઘરની આશીર્વાદ સમાપ્ત થઈ જશે, તમારા ઘરની દેવી લક્ષ્મી બહાર જશે અને પાછી તે આવશે. તો મિત્રો, તો તમારે એક વાત ધ્યાન રાખવાની છે કે સૌથી પહેલાં તમારે તમારા ઘરમાં સારી રીતે તપાસ કરી લેવી જોઈએ કે તમારે આ ઘર પહેલાં કોઈ સંબંધી આવ્યા છે, નહીં તો પાડોશી તમારા ઘરે આવ્યા છે. જો તે ના આવ્યો હોય તો મિત્રો તમારે ઘરના નાના બાળકો પાસે રહેલા રમકડા પર નજર રાખવી છે, કારણ કે આ દુશ્મનો અને તાંત્રિક વસ્તુ મિત્રો રમકડા છે, જાણે ઢીંગલી બની હોય, લોખંડની વસ્તુ બની હોય અને અન્ય પણ નાની મોટી વસ્તુઓ હોય ને બાળક તે વસ્તુ તમારા ઘરમાં રાખે અને તે વસ્તુ રમતા રમતા હોય તો તમને ખબર પણ નથી હોતી કે વસ્તુ તાંત્રિક વસ્તુ છે.
તે વસ્તુ તમે તાંત્રિક ઢીંગલી હોઈ શકે છે. જો જાદુઈ વસ્તુ છે તેના પર કાળો જાદુ છે, એટલે કે તમને ખ્યાલ પણ નથી આવતો કે કાળો જાદુ થયો છે. તેથી સૌપ્રથમ તમારે તમારા ઘરની તપાસ કરવી જોઈએ કે ત્યાં કંઈ ખોટું થાય છે કે નહીં. જોવા માટે તમારા બાળકોના રમકડા જોવું જોઈએ, શું કોઈ ઢીંગલી છે તે તમને તમારા ક્યારે મળે છે અને બાળક કદાચ તે ઢીંગલી સાથે રમી રહ્યું છે. જેઓ આપણા દુશ્મનો છે, જેઓ આપણા મિત્રો અને આપણા હરીફો છે, કોઈ પણ રીતે તે તમારા ઘરમાં તે વસ્તુ છોડી શકે છે અથવા તેને ભેટમાં આપી શકે છે. જેમ કે કહ્યું ત્યાં બધું ઊંધું ચીતું થઈ રહ્યું છે, ઘરના આશીર્વાદ સમાપ્ત થઈ ગયા છે, જો ખરાબ દિવસો આવવાના શરૂ થઈ ગયા છે, તો તમારે સૌથી પહેલાં તમારા ઘરમાં તપાસ કરવાની જરૂર છે. તમારા ઘરમાં કંઈ ખોટું છે કે નહીં, કોઈ ઢીંગલી ક્યાં ગઈ છે કે કે નહીં, ક્યાંક લોખંડનો સળિયો છે કે તે જોવાનું છે. મિત્રો, જો તમે તમારા ઘરના દરેક ખૂણે જાણો છો તો આસપાસ કોઈ નાની ચાવીઓ પડી નથી. દિવાળી દરમિયાન તમે જે હરીફ સફાઈ કરો છો તે તમને ચોક્કસપણે મળશે. તમારા ઘરના એક ખૂણે બરાબર ફિલ્ટર કરીને તપાસ. આ ઉપરાંત તમારે ઘરના સોફાની નીચે જોવું પડશે, કારણ કે જે તમારા સંબંધીઓ અથવા તમારા મિત્રો જે પરંતુ દુશ્મનો છે તેઓ તમને મળવાના બહાને તમારા ઘરે આવે છે અને તેની તેવી જગ્યાએ છુપાવે છે જ્યાં તમે પણ ન હોવ. તમારા મિત્રોને જોવા માટે સમર્થ હોવ. તમે તેમને શોધવા રહેશો, પરંતુ જો વસ્તુ મળશે નહીં. તેથી જ તમે નાની નાની વાતની તપાસ કરવી પડશે. સાથે જ મિત્રો, તાંત્રિક ઢીંગલી પણ જોવા મળશે કે શું તમે ઘરે કંઈ લાવ્યા નથી, તમે કંઈ પણ ખરીદ્યું નથી તો તમે તમારા ઘરમાં લાવ્યા નથી. જો તમારા ઘરમાં કોઈ નવી વસ્તુ જુઓ તો સમજો કે વસ્તુ ખૂબ જ ખતરનાક. પીવાના પાણી માટે એક ગ્લાસ હોવો, વાસણ પણ હોઈ શકે છે. તમારે આ બધી વસ્તુઓને બચવું જોઈએ. અને મિત્રો, એકવાર હંમેશા ધ્યાન રાખો કે તમે મિત્રો ખૂબ જ દયાળુ છો, પરંતુ જો તમારો પાડોશી ક્યારેય તમારી પાસેથી તમારા ઘરને વાસણ માંગે, એટલે કે જ્યારે પણ વાટકો ચમચી માંગે તો તમે આપો છો, પછી જ્યારે તમે એ પાછે લો છો મિત્રો, તે લીધા પછી વાસણને લીંબુ અને ગરમ પાણીથી ધોઈ લો, તેઓ પછી તેનો ઉપયોગ કરો, કારણ કે શક્ય છે કે કોઈ દુશ્મન અથવા મિત્ર તમારી ઈર્ષ્યા કરે છે, તે વસ્તુ પર તાંત્રિક વિધિ કરી છે, તમને પાછા આપી શકે છે અને પછી તમે વસ્તુનો ઉપયોગ કરશો તો તે તાંત્રિક પ્રવૃત્તિઓ દ્વારા મંત્ર કરવામાં આવી રહ્યો છે. તમારા ઘરમાં ફરીથી દવો આવવા લાગશે. મિત્રો, હવે તમારા મનમાં એક વાત ચાલતી હશે કે જેઓ મારું ખરાબ કરવા માગે છે, મારા પાડોશીઓ કે મને કેમ બદનામ કરવા માગે છે, તેઓ મારા પરિવાર મારી વચ્ચે અંતર લાવવા માગે છે. તો જુઓ, એક વાત હંમેશા ધ્યાન રાખો કે વ્યક્તિ એક રૂપિયા માટે પણ એ ભાઈ ભાઈને નથી પ્રગતિ જોઈ શકતો. મેં તમને આવા ઉદાહરણો ઘણીવાર આપ્યા છે કે પરંતુ માત્ર એક જ વસ્તુ હું તમને કહેવા માગું છું. તમે વિચારો છો કે તંત્ર મંત્ર કંઈ નથી, તાંત્રિક ક્રિયા કંઈ નથી, પરંતુ આજે પણ આપણા દેશમાં અને આ ધરતી પર વસ્તુઓ અંધાધૂંધ ઉપયોગ થઈ રહ્યો છે. તે તમારા અને આપણી વિચારસરણી દૂર કરે છે. આપણે તેને સ્વીકારતા નથી, પણ પછી ભીડ આપણને જ વસ્તુઓ કરવા મજબૂર કરે છે. વસ્તુઓમાં વિશ્વાસ કર્યા પછી શું થયું છે? આ દેવીઓ છે, જ્યાં ભગવાન છે ત્યાં રાક્ષસો પણ છે. તે સાચું છે. જેથી જ્યાં મનુષ્યો છે ત્યાં આત્માઓ છે અને જ્યાં સારી વસ્તુઓ છે ત્યાં ખરાબ વસ્તુઓ પણ છે. તો મિત્રો, જેમ આપણે સારી વસ્તુઓને મિત્ર કહીએ છીએ, આપણે સારી વસ્તુઓને ભગવાન કહીએ છીએ, તેવી જ રીતે આપણે સારી વસ્તુઓને દેવતા તરીકે બોલાવવાનો એ અર્થ છે કે મિત્રો રાક્ષસ બની ગયા છે અને નર્મદા બની ગયા છે. હવે એવું માન્યું છે કે મિત્રો આત્માઓ નકારાત્મક શક્તિઓ બની ગઈ છે. અમે મિત્રો વસ્તુઓ ખૂબ જ ડરીને છીએ, પરંતુ કેટલાક લોકો મિત્રો તાંત્રિક ક્રિયાને સારી રીતે જાણે છે અને તેઓ તાંત્રિક ક્રિયાનો ઉપયોગ કરીને આપણા ઘરમાં ખૂબ જ ખોટા કામો કરી રહ્યા છે. મિત્રો તમારો ફોટો શેર કરી શકે છે. મને વિશ્વાસ ન કરવાનું શીખો, કારણ કે સરળતાથી દરેક પર વિશ્વાસ કરો છો તમે. મિત્રો તમારે એક વાત હંમેશા ધ્યાન રાખવાની છે કે તમારા ઘરે કોઈ સંબંધી હોય કે તમારા પાડોશીઓ અચાનક તમારા ઘરે આવવા માંડ્યા હોય કે દર પંદર દિવસે કોઈ સંબંધી આવતો જ રહે, દરરોજ તમારા ઘરે આવે છે. જો તમે મિત્રો જોશો, જો તમે ધ્યાનથી તેને જોશો તો મિત્રો તે તે વ્યક્તિ હંમેશા તમારી તાંત્રિક ક્રિયા કરી રહ્યો છે અથવા જેને તમારા ઘરને બાંધ્યું છે. તમે તે વ્યક્તિ પર નજર રાખશો. તમારી પાસે કોઈ સંબંધી અને જો તમે તેના વિશે કંઈ શંકા હોય તો તેના પર નજર રાખો, તેના હાથ અને તેની પ્રવૃત્તિઓ પર નજર રાખો, પરંતુ તમારે તેના પર નજર રાખવાની જરૂર છે જે આપણે ઘરે આવે છે, કારણ કે મિત્રો તમારા ઘરે આવે છે અને પોતાના હાથથી મંત્ર જાપ કરે છે. મિત્રો તેઓ યુક્તિઓ રમીને તમારા ઘરમાં ઘૂસી આવ્યા છે. આ એટલા ખતરનાક છે કે મિત્રો તમને ખબર પણ નથી પડતી અને તેઓ તમારી પાસે બેસીને સામેથી તંત્ર મંત્ર કરે છે અને પછી તમારા ઘરમાં મિત્રોમાં બીમારીઓ દેખાવા લાગે છે. તેથી મિત્રો હંમેશા સાવધાન રહો. કોઈ તમારા ઘરે આવે તો તેના પર સતત નજર રાખો અને તેના પર સાવચેતી રાખો. અને મિત્રો કોઈ નવી વસ્તુ ઘરમાં લાવતા પહેલાં તેને સારી રીતે જાણી જો કે આ વસ્તુ ક્યાંથી આવી છે અને તેના પર ડાયરેક્ટ વિશ્વાસ ના કરવો જોઈએ. અને મિત્રો આવી માહિતી તમને ખૂબ જ સારી લાગી કરે હશે. હું આશા રાખું છું કે આ મિત્રો તમારા જીવનમાં વિડીયો ખૂબ જ મહત્ત્વપૂર્ણ રહ્યો હશે, કારણ કે મિત્રો આવા વિડીયો ક્યાંક જ જોવા મળે છે. મિત્રો અમે આ ભવિષ્યવાણીઓ તમારી રાશિ પ્રમાણે કરીએ છીએ. તમારું રાશિ જોઈને રાજયોગ બીજા યોગ જોઈએ છીએ, પછી તો આવી ભવિષ્યવાણી કરીએ છીએ મિત્રો. તો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા જ વિડીયો જોવા માટે વિડીયોને લાઇક કરો અને વિડીયોની કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો મળીએ ફરીથી નવા વિડીયોમાં. આભાર.